આરટીઓની બોગસ રસીદો જપ્ત વાહનો છોડાવવા ગુનાઓના મુખ્ય સૂત્રધાર સરથાણા પોલીસે ઝડપી પાડ્યો છે. તો આરોપી 6 મહિનાથી કૌભાંડમાં વોન્ટેડ હતો. સુરત શહેરમાં આરટીઓની બોગસ રસીદોની જપ્ત વાહનો છોડાવનાર સૂત્રધારને સરથાણા પોલીસે ઝડપી પાડ્યો હતો. આરટીઓમાં દંડ ભર્યા આગળની બોગસ રસીદો બનાવી તે રસીદોથી ટ્રાફિક પોલીસ જપ્ત લીધેલા વાહનો બારોબર છોડાવી દીધા હતા. તો આ મામલે સરથાણા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એક ઓટો રિક્ષા છોડાવવા માટે ત્રણ યુવકો આવ્યા હતા. વિશાલ, કૃષ્ણા અને સુનિલ આવી આરોપી વિશાલ આરટીઓ ભર્યાની સ્લીપ રજૂ કરી હતી. તો તપાસ કરાતા સ્લીપ ખોટી હોવાનું સામે આવ્યું હતું. તેમજ અન્ય વાહન માલિક દ્વારા ભરાયેલી દંડની મિલકતો મળી હતી અને આરોપીઓને 29 જેટલા વાહનોની ખોટી રસીદ રજૂ કરી છોડવાનું બહાર આવ્યું હતું. તો છેલ્લા એક વર્ષના સમયગાળામાં વિશાલ, કૃષ્ણા, સુનિલ સહિતના ઠગ ટોળકી આ રીતે ગોલમાલ કરી આરટીઓ અધિકારીઓની બોગસ સહી કરી 29 વાહનો છોડાવી ગઈ હતી અને ભેજાબાજો સરકારી તિજોરી 2.38 લાખનો ચૂનો ચોપડ્યો હતો. તો આ ગુનામાં છેલ્લા 6 મહિનાથી નાસતા ફરતા સુનિલ શ્રીવાસ્તવ શર્માને સરથાણા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
पुलिस स्टेशन के विस्तार में एक नाश्ता फरता आरोपी जिसका नाम सुनील श्रीनिवास शर्मा है और जो रिक्शा ड्राइवर है और जो अमरोली विस्तार का रहने वाला है, उसको पकड़ा है। इस गुनाह की पूरी इतिहास ऐसी है, विगत ऐसी है कि सरथाना एरिया में जो ट्रैफिक गोडाउन है उसमें सूरत सिटी के विस्तार के जितने भी व्हीकल्स हैं उनमें जो रसीद है वो फेक रसीद बना के बोगस सिग्नेचर और सिक्का वाली सही करके ट्रैफिक गोडाउन में से उन गाड़ियों को छुड़वा के ले जाता था। इसमें टोटल 3 आरोपी थे, जिसमें 2 पहले पकड़े गए थे और ये 6 महीने से नाश्ता फरता था, इसको अभी पकड़ा गया है। इन लोगों ने मिलकर टोटल 2,38,000 रुपये जो सरकारी पैसा है उसको चूना लगाया है। तो इसके बिहाफ पे हमने सरथाना पुलिस स्टेशन ने बहुत दिन से हम वॉच पे थे इसके, और इस तीसरे आरोपी को भी हमने पकड़ लिया।